નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 કોમર્સમાં સ્ટેટિસ્ટિક્સ વિષય ભાગ 1ના ચારે ચાર પ્રકરણ પૂર્ણ કર્યા બાદ આજથી આપણે ભાગ 2ની શરૂઆત કરીશું. ભાગ 2ની અંદર આજે પ્રકરણ નંબર સૌથી પહેલું 1, સંભાવના, અંગ્રેજીમાં જેને પ્રોબેબિલિટીઝ કહેવાય છે. ઓલરેડી તમે આ પ્રકરણ ધોરણ 9 અને 10માં ભણીને આવ્યા છો. ખબર પણ છે કે આ પ્રકરણ સરળ છે, સહેલું છે. છતાંય ધ્યાન રાખજો કે આ પ્રકરણ તમારા લોજિક પર વધારે ભાર આપે છે. જેની વિચાર શક્તિ સારી હશે એને આ પ્રકરણ ભણવામાં ખૂબ જ મજા આવશે. એટલે તમારી વિચાર શક્તિને ખીલવતું એવું આ એક પ્રકરણ છે, એ છે સંભાવના. ફોર્મ્યુલા આમાં ઓછી છે એવું કહી શકાય અથવા છે જ નહીં એવું સમજજો. એટલે ભાગ 1ની અંદર જે પ્રકરણો ભણ્યા એ બધા સૂત્ર પર આધારિત હતા, કોષ્ટક પર આધારિત હતા. એક સરખું કામ આવતું હતું. કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરો, ગણતરી કરો, સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર અને આના આધારે તમે જવાબો લાવી શકો છો. આમાં એવું નથી. આમાં તમે જેટલું સારું વિચારી શકશો, તમારી બુદ્ધિ શક્તિ જેટલી ખીલી શકશે એટલું તમને આ પ્રકરણમાં મજા આવશે. તો શરૂઆત કરીએ છીએ આ પ્રકરણ સંભાવના. બોર્ડ મુજબ ગુણભાર જોઈએ તો આ પ્રકરણ 12 ગુણનું છે, જેમાં વિકલ્પો આવે છે, સવાલ જવાબ છે, 2 ગુણ, 3 ગુણ અને 4 ગુણ, આ રીતના દાખલાઓ પણ આમાંથી આવતા હોય છે. તો શરૂઆત કરીશું પ્રકરણ 1 સંભાવનાની. સૌથી પહેલાં આ પ્રકરણને સમજવા માટે મહત્ત્વના જે પદ કહેવાય, અગત્યના ખ્યાલ કહેવાય, કે જેને આપણે વ્યાખ્યા સ્વરૂપે પણ પરીક્ષામાં પૂછાતું હોય છે, તો એ આપણે સમજવાની શરૂઆત કરીશું. ફરી એકવાર જણાવી દઉં, તમે ઓલરેડી આ વસ્તુ ભણીને આવ્યા છો, પરંતુ થિયરીમાં પણ આ પૂછાતું હોય છે, એટલે એના શબ્દો પર થોડું ધ્યાન આપી અને તૈયાર કરજો. ચોપડીના જ શબ્દો વાપર્યા છે, એટલે તમારે આ વિડીયો જોયા બાદ ચોપડીમાંથી એ બાબતો સમજીને લખી લેવાની રહેશે. આની પીડીએફ ફાઇલ પણ હું તમને મોકલી આપીશ. જે વિદ્યાર્થીઓએ હજુ મારી ચેનલ Ronak Shahને સબસ્ક્રાઈબ ન કરી હોય એ લોકો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે જો તમારે આ પીડીએફ ફાઇલ મેળવવી હોય તો મારા મોબાઈલ નંબર પર મને વોટ્સઅપ મેસેજ કરજો. મોબાઈલ નંબર આપ સૌને ખ્યાલ છે. જે વિદ્યાર્થી કદાચ નવા છે એમના માટે હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મારો મોબાઈલ નંબર મૂકી દઈશ. તો શરૂઆત કરીએ. સૌથી પહેલો અગત્યનો ખ્યાલ, પદ અથવા વ્યાખ્યા એ છે યાદચ્છિક પ્રયોગ. આ યાદચ્છિક પ્રયોગ એટલે શું? તો કે યાદચ્છિક એટલે આમ ને આમ, બરાબર છે? એટલે કે એવું કહી શકાય કે કોઈક પ્રયોગ કરો છો, ઇંગ્લિશમાં એક્સપેરિમેન્ટ કહેવાય. Very good. તો આ જે પ્રયોગ કરવામાં આવે છે એ પ્રયોગના અંતે શું પરિણામ મળી શકે એમ છે, એટલે કે શક્ય સંભવિત પરિણામો ખ્યાલ છે, પરંતુ ચોક્કસતાથી કયું પરિણામ મળશે જ એ ખ્યાલ નથી, એ જ્ઞાત નથી, એ ખબર નથી. તો આવા જે પ્રયોગો કરવામાં આવશે એવા પ્રયોગને આપણે કહીશું યાદચ્છિક પ્રયોગ. ફરી સમજાવું કે કોઈ પ્રયોગના શક્ય પરિણામો ખબર છે, કોઈ ઘટના, કોઈ બાબત, કોઈ પ્રયોગ કરો છો તમે. સિમ્પલ દાખલો લઈએ કે આપણે એક સિક્કો છે, એને સિક્કાને ઉછાળવાનો આ પ્રયોગ કર્યો છે. તો આ પ્રયોગ કરવાના પરિણામે અંતે સિક્કો જ્યારે જમીન પર પડશે ત્યારે આપણને શું પરિણામો મળી શકે એમ છે એ ખબર છે. શું મળી શકે? છાપ અથવા કાટ, અથવા બેમાંથી કોઈ એક આવશે, પણ કયું આવશે એ આપણે ચોક્કસતાથી કહી શકતા નથી. અનુમાન કરી શકીએ છીએ પણ ચોક્કસતાથી કહી શકતા નથી. તો આવો પ્રયોગ યાદચ્છિક પ્રયોગ કહેવાય છે. બીજું એક્ઝામ્પલ લઈએ, આપણે સાપ સીડી રમવાનો પાસો લઈએ અથવા બીજી કોઈ પણ, ને કઈ કઈ ગેમ આવે છે અત્યારે તો ઘણી બધી ગેમો આવે છે ને, તમારા મોબાઈલમાં પણ તમે રમતા હોય છો. શું? લૂડો. હા, લૂડો. તો એ ગેમ રમવામાં પણ પેલો પાસો ફેરવવાનો હોય છે, તમારે આમ જ કરવાનું હોય છે, પણ ખરેખર રમો તો એમ ફેંકવાનું હોય. મહાભારતમાં પણ જોયું હોય તો શકુની પેલો આમ દાવ ખેલે, ચોસઠ, એના જેવું છે. તો એ પાસો ફેંકવાથી કયા કયા પરિણામો આવી શકે? પાસા પર કયો અંક આવશે? તો કે ચોક્કસ સાથે તો ન કહેવાય, પણ 1 આવે, 2 આવે, 3 આવે, 4 આવે, 5 આવે ને 6 આવે, કારણ કે પાસા પર 6 અંક લખેલા હોય, 1થી 6. તો શક્ય પરિણામો ખબર છે કે 1થી 6 આવશે, પણ એક્ઝેક્ટલી કયું આવશે એ નથી ખબર. અનુમાન કરો પણ ચોક્કસતાથી કહી ન શકાય કે કયું આવશે. તો આવો જે પ્રયોગ કરવામાં આવે એ પ્રયોગને કહેવાય છે યાદચ્છિક પ્રયોગ. તો વ્યાખ્યા સ્વરૂપે જોઈએ, શબ્દો પ્રમાણે જોઈએ તો જે પ્રયોગનું નિરપેક્ષ રીતે કોઈ પણ પ્રકારની પૂર્વધારણા વગર નિરપેક્ષ સમાન સંજોગોમાં પુનરાવર્તન કરવામાં આવે, એક સમાન સ્થિતિ છે એમાં પુનરાવર્તન કરવામાં આવે અને તે પ્રયોગના બધા જ શક્ય પરિણામો જ્ઞાત હોય. બસ મેઇન હવે એથી શરૂ થાય છે કે જે પ્રયોગના બધા જ શક્ય પરિણામો જ્ઞાત હોય, ખબર હોય, પરંતુ તે પૈકી કયું ચોક્કસ પરિણામ મળશે, ચોક્કસ મળશે, તેનું નિશ્ચિત અનુમાન કરી શકાતું ન હોય. બરાબર છે? તો શક્ય પરિણામો ખબર છે, જ્ઞાત છે, પરંતુ કયું ચોક્કસ પરિણામ મળશે તે નિશ્ચિત કરી શકાતું ન હોય, તો તેવા પ્રયોગને આપણે યાદચ્છિક પ્રયોગ કહીશું. ક્લિયર છે ને હવે? ઓકે, નેક્સ્ટ શબ્દ જોઈએ અથવા નેક્સ્ટ વ્યાખ્યા એ છે નિદર્શ અવકાશ. તો આપણે જે યાદચ્છિક પ્રયોગ કર્યો એના જે શક્ય પરિણામો છે, આ શક્ય પરિણામો, તો આ શક્ય પરિણામોના ગણને અથવા શક્ય પરિણામો દર્શાવતો બાબતને આપણે કહીશું નિદર્શ અવકાશ. તો વ્યાખ્યા એવી જ છે કે કોઈ પણ યાદચ્છિક પ્રયોગના શક્ય તમામ પરિણામો ના ગણને આપણે યાદચ્છિક પ્રયોગ માટેનો નિદર્શ અવકાશ કહીશું, જેને સંકેતમાં યુનિવર્સલ, નિદર્શ અવકાશ એટલે યુનિવર્સ, બધું જ આવી જાય છે, તમામ. હા, 11મું ધોરણ યાદ કરો તો તમામ ગણ સમષ્ટિ યાદ છે? હા, તો એ જ રીતે તો તમામ પરિણામોનો ગણ યુનિવર્સ એટલે યુ, અથવા સેમ્પલ સ્પેસ, બરાબર, તો એના માટે એસ, એટલે કેપિટલ એસ અથવા કેપિટલ you એ એના સંકેત માટે વપરાય છે. મોટે ભાગે આપણે યુ વાપરતા હોઈએ છીએ. તો નિદર્શ અવકાશ કોને કહેવાય? તો કોઈ પણ યાદચ્છિક પ્રયોગના શક્ય તમામ પરિણામોના ગણને તે યાદચ્છિક પ્રયોગનો નિદર્શ અવકાશ કહેવાય. તેને સંકેતમાં તમે યુ અથવા એસ વડે દર્શાવી શકો. હવે આ જે નિદર્શ અવકાશ હોય એ બે પ્રકારના હોય, શાંત અથવા અનંત. શાંત એટલે શું? તો કે જે નિદર્શ અવકાશના કુલ શક્ય પરિણામોની સંખ્યા પરિમિત હોય, નિશ્ચિત હોય, નક્કી હોય, ગણી શકાય તેવી હોય, તો તેવા નિદર્શ અવકાશને શાંત નિદર્શ અવકાશ કહેવાય. જે નિદર્શ અવકાશના કુલ શક્ય પરિણામોની સંખ્યા પરિમિત હોય, પરિમિતનો અર્થ થાય નિશ્ચિત, નક્કી, ગણી શકાય તેવી હોય, તો એને શાંત કહેવાય. એનાથી ઓપોઝિટ અનંત, તો કે જે નિદર્શ અવકાશના કુલ શક્ય પરિણામોની સંખ્યા પરિમિત ન હોય, નિશ્ચિત નથી, નક્કી નથી, ગણી શકાય તેવી નથી, તો તેવા ગણને આપણે અથવા તેવા નિદર્શ અવકાશને આપણે અનંત નિદર્શ અવકાશ કહીશું. તો આ નિદર્શ અવકાશના બે પેટા પ્રકાર છે. ત્યાર પછીની બાબત આવે છે ઘટના, બનાવ, ઇવેન્ટ, ઘટના ઘટી ગઈ એવું કહેવાય. તો ઘટના કોને કહેવાય? તો યાદચ્છિક પ્રયોગના જે નિદર્શ અવકાશના જે ઉપગણ છે એની અંદર સમાવિષ્ટ બધે બધા ગણ, ઉપગણ, આ બધું હવે આવી ગયું છે નવમા દસમામાં. ગણ કોને કહેવાય, ઉપગણ કોને કહેવાય, યોગ ગણ, છેદ ગણ, પૂરક ગણ, ખાલી ગણ ભણ્યા છો બધા? હા. તો આ ઘટના એટલે શું? તો કે યાદચ્છિક પ્રયોગના નિદર્શ અવકાશના ઉપગણને આ ઘટના કહેવામાં આવશે. એટલે કે તો કે પહેલા કેસમાં મેં તમને કીધું કે આપણે સિક્કો ઉછાળીએ તો છાપ મળે અથવા કાટ મળે, તો આ છાપ એક ઘટના કહેવાય, કાટ એક ઘટના કહેવાય. પાસો ઉછાળતા આપણને મળ્યું 4, તો આ 4 જે આવ્યું છે, પરિણામ આપણને જે મળ્યું એ ઘટના કહેવાય. બરાબર? 2 મળ્યા તો એ ઘટના, એટલે એક ઘટના છે, બે ઘટના છે. જે શક્ય તમામ પરિણામો છે એ દરેકે દરેક ઉપગણ 1, 2, 3, 4, 5, 6, આને આપણે ઘટના કહીશું. જેને આપણે સંકેતમાં અંગ્રેજીના મૂળાક્ષરો ABCD દ્વારા દર્શાવી શકો છો, કેપિટલ. ઘણી વખત પેટા હોય ઘટના તો એને A1, A2, A3 એ રીતે પણ દર્શાવી શકાય છે. તો ઘટનાને દર્શાવવા માટે અંગ્રેજીના મૂળાક્ષરો ABCD અથવા તો A1, A2, A3 આનો ઉપયોગ તમે કરી શકો છો. હવે આ ઘટના પછી બે પ્રકારની, એક અશક્ય અને એક ચોક્કસ. અશક્ય ઘટના એટલે શું? તો કે નામ જ છે અશક્ય, એટલે કે જે ઘટના કદી ઘટવાની જ નથી, કદી બનતી જ ન હોય, તો એવી ઘટનાને આપણે કહીશું અશક્ય ઘટના, કે જેના કોઈ ઉપગણ હશે જ નહીં, ખાલી ગણ. 5 સંકેતમાં એને આ રીતે દર્શાવવા યાદ હોય તો 5, 5 એટલે 5 નહીં, 5, બરાબર, ખાલી ગણ અથવા આવી રીતે રિક્ત ગણ, ગણની અંદર કોઈ સભ્ય નથી, એ રીતે તમે એને દર્શાવી શકો. હવે વ્યાખ્યા સ્વરૂપે કેવી રીતે લખીશું? તો કે યાદચ્છિક પ્રયોગના નિદર્શ અવકાશના વિશિષ્ટ ઉપગણ કે જે ખાલી ગણ છે, બરાબર, આ રીતે દર્શાવો અથવા આ રીતે, તો એ વિશિષ્ટ ઉપગણ ખાલી ગણને અશક્ય ઘટના કહેવાય. આ અશક્ય ઘટના એવી ઘટના છે જે કદી બનતી જ ન હોય. એટલે કે પાસ, અત્યારે આપણે આ બે જ ઉદાહરણને આપણે છેક સુધી કન્ટિન્યુ કરીએ સમજવા માટે, એટલે તમને પરફેક્શન ખ્યાલ આવે. પહેલેથી સિક્કો અને પાસો જ ફેરવતા રહીએ છીએ, બરાબર. સિક્કો ઉછાળીએ અને હેડ ટેલ બંને પડે, બંને પડે, શક્ય છે નહીં. બંનેમાંથી કશું ન પડે, સિક્કો ઊભો રહે, એવું બને? પિક્ચરમાં બને છે, શોલે પિક્ચર જોયું હોય ને તો એમાં બનતું હતું, હા, પણ વાસ્તવિકતામાં એવું ન હોય, એટલે અશક્ય ઘટના કહેવાય. પાસો ફેંકો ને 7 આવે, આવે 7? ન આવે, કારણ કે પાસા પર 1થી 6 જ અંક લખેલા હોય તો 7 આવે જ ક્યાંથી? તો આવી બધી જે બાબતો છે, હા, એ અશક્ય ઘટનાઓ કહી શકાય. નેક્સ્ટ છે ચોક્કસ ઘટના, એટલે કે એવી ઘટના જે ઘટવાની જ છે, બનવાની જ છે.
આજે શુક્રવાર હોય, કાલે શનિવાર આવવાનો જ છે. હા, રવિવાર છે તો સોમવાર આવવાનો જ છે. રાત છે તો દિવસ થવાનો જ છે. કહેવાય ને, આ ચોક્કસ બાબતો છે, આ ચોક્કસ ઘટનાઓ છે. તો એ ચોક્કસ ઘટના તો યાદ જ છે, મારે જે વ્યાખ્યા છે, શબ્દ થોડોક ફરક. યાદચ્છિક પ્રયોગના નિદર્શ અવકાશના વિશિષ્ટ ઉપગણ, આ ખાલી ગણ હતું, આ યુ, બરાબર છે, સાર્વત્રિક ગણ યુ ને ચોક્કસ ઘટના કહેવામાં આવે છે. આ ચોક્કસ ઘટના એ એવી ઘટના છે જે હંમેશા ઘટે જ છે, આ કદી બનતી જ નથી અને આ હંમેશા બને જ છે, બરાબર છે. તો આ રીતે અશક્ય ઘટના અને ચોક્કસ ઘટના. લાસ્ટ જોઈએ છઠ્ઠો શબ્દ અથવા છઠ્ઠો વ્યાખ્યા, એ છે પૂરક ઘટના. હવે અહીંયા થોડુંક આપણે એવા પારિભાષિક શબ્દો અથવા એવી પદો અથવા એવી વ્યાખ્યાઓ સમજીશું, એવા ખ્યાલો મેળવીશું કે જે તમને કદાચ પરીક્ષામાં પૂછાય. અને જો આ કોઈ પણ ખ્યાલ પરીક્ષામાં પૂછાય છે, અહીંયાથી શરૂ થાય છે તે, તો એની સાથે તમારે આકૃતિ દોરવી એ બહુ જરૂરી પડશે. એટલે આકૃતિનો પણ ખ્યાલ મેળવતા રહેજો, બરાબર છે. અહીંયાથી શરૂ થશે, અહીંયા સુધી ફક્ત શબ્દ શાબ્દિક અને ઉદાહરણ સ્વરૂપે તમે દર્શાવી શકો છો, પરંતુ અહીંયાથી જે શરૂ થાય છે એમાં આકૃતિ પણ લખવી, દોરવી, રજૂ કરવી એ જરૂરી છે. તો એવો જ એક શબ્દ છે પૂરક ઘટના. તો કે પૂરક ઘટના એટલે શું? તો કે કોઈ નિદર્શ અવકાશની જો વાત કરીએ કે જે શાંત નિદર્શ અવકાશ હોય, જેને આપણે યુ તરીકે દર્શાવ્યો છે, તો ધારો કે યુ એ કોઈ શાંત નિદર્શ અવકાશ છે અને આ શાંત નિદર્શ અવકાશની એક ઘટના છે એ, બરાબર? આ શાંત નિદર્શ અવકાશમાં એક ઘટના ઘટે છે એ, તો અવકાશ યુ, નિદર્શ અવકાશ યુમાં હોય પરંતુ ઘટના એમાં ન હોય, તો તેવા તમામ પરિણામો કે ઘટકોના ગણને ઘટના એની પૂરક ઘટના કહેવામાં આવે છે. શું કીધું ફરીથી સમજજો. તો કે સાર્વત્રિક ગણ અથવા શાંત નિદર્શ અવકાશ યુમાં છે, બધા ઘટકો યુમાં હોય, પરંતુ કોઈ ઘટના એ ઘટે છે કે જેને એ ઘટના એમાં એ ઘટકો નથી, તો જે ઘટકો ઘટના એમાં નથી એવા તમામ ઘટકો કે પરિણામોના ગણને ઘટના એની પૂરક ઘટના કહેવાય, જેને સંકેતમાં એ ડેશ એ બાર અથવા એ કોમ્પ્લિમેન્ટ. સી અહીંયા કોમ્પ્લિમેન્ટ્સ તરીકે છે, કારણ કે પૂરક ઘટનાને અંગ્રેજીમાં કોમ્પ્લિમેન્ટરી ઇવેન્ટ્સ એવું કહેવાય છે. બરાબર છે? તો આને સંકેતમાં એ ડેશ વડે, એ બાર વડે અથવા એસી વડે દર્શાવી શકાય. તમે આ વસ્તુ ગણ તરીકે ભણ્યા હશો. પૂરક ગણ કોને કહેવાય? હા, તો કે ગણ યુમાં હોય, સાર્વત્રિક ગણ યુમાં હોય પણ ગણ એમાં ન હોય, એવા તમામ સભ્યોના ગણને ગણ એનો પૂરક ગણ એ ડેશ કહેવાય. તો ત્યાં ગણ સ્વરૂપે હતું, અહીંયા ઘટના સ્વરૂપે છે. માની લો કે એ જ પાસો અથવા સિક્કાવાળું એક્ઝામ્પલ કન્ટિન્યુ કરીએ. પાસો લઈએ છીએ આ વખતે. તો પાસો ઉછાળીશું તો આપણને કયા કયા પરિણામો શક્ય મળી શકે છે? શક્ય તમામ પરિણામોનો ગણ યુ કહેવાય. તો કે 1, 2, 3, 4, 5, 6. તો કે 1, 2, 3, 4, 5, 6 યુ છે. હવે માની લો કે આપણે પાસો ઉછાળ્યો, પાસો ફેંક્યો અને કોઈક પરિણામ આવ્યું કે જેને ઘટના કીધી એ. ઘટના એ 3 આવ્યા. તો ઘટના એ છે એ પરિણામ 3 દર્શાવે છે. તો હવે સાર્વત્રિક ગણ નિદર્શ અવકાશ યુમાં 1થી 6 સંખ્યાઓ હતી, એમાંથી 3 સંખ્યા એટલે કે 3 ઘટના પરિણામ એમાં ઘટના બની ગઈ છે. એટલે ઘટના એ જે બની એ બની છે 3, પરિણામ 3 આવ્યું છે. તો હવે કહે છે શું? તો કે યુમાં હોય 1થી 6, પરંતુ એમાં ન હોય. તો કે એમાં 3 જ છે. તો એમાં શું નથી? તો કે એની અંદર 1 નથી, 2 નથી, 4 નથી, 5 નથી અને 6 નથી. તો આ 1, 2, 4, 5, 6 આનો જે ગણ છે અથવા આ જે ઘટકો છે, આ જે પરિણામો છે, એનો ગણ, એને આપણે ઘટના એની પૂરક ઘટના એ ડેશ કહીશું, જેને એ બાર અથવા એ કોમ્પ્લિમેન્ટ તરીકે પણ દર્શાવી શકાય. હવે આકૃતિની અંદર સમજીએ તો માની લો કે આ એક સાર્વત્રિક ગણ યુ એટલે કે નિદર્શ અવકાશ છે, આખો ચોરસ ભાગ એક આપણો નિદર્શ અવકાશ છે, જેમાં કોઈ ઘટના ઘટી ગઈ છે. ઘટના એ કે જેનું પરિણામ છે 3, જે પાસાનું વાત કરી તે. તો હવે જે પરિણામો આપણને નથી મળ્યા, 1, આ 2, અહીંયા 4, કોઈ બી જગ્યાએ લેવાય હું, 5, 6, આ જે બધા પરિણામો છે, એટલે કે આના સિવાયના પરિણામો જસ્ટ આ રીતે દર્શાવું. ચોપડીમાં આવું કંઈક બતાવેલું છે તમને, તમે જોશો તો ખ્યાલ આવશે.
આ જે ભાગ છે, લીટી કરેલો ભાગ, બરાબર? તો આ બધો ભાગ એ તમારો એનો પૂરક ગણ, એટલે કે એની પૂરક ઘટના એ ડેશ તમે કહી શકો. તો આ જે લાઇન્સવાળો ભાગ છે, આ સર્કલ, આ વર્તુળ, આ ઘટના સિવાયનો ભાગ કે જે યુમાં છે, એને આપણે એની પૂરક ઘટના એ ડેશ કહી શકીશું. ઓકે, તો આ વિડીયો લેક્ચર માટે આટલું સમજૂતી મેળવી.